નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News.
Rajkot ખાતે દૂધની ડેરી ઉપર ભગવતી સોસાયટીમાં ઝિક્ર ઇમામ હુસેન યાદે કરબલાનું બયાનનો પ્રોગ્રામ બહેનો માટે મોહરમ ચાંદ તારીખ એકથી લઈ અને આઠ સુધી રાખવામાં આવ્યો હતો. તેનું આયોજન આરીફભાઈ મંસૂરી તથા લતાની બહેનોએ કુશળતા તરીકે સંપન્ન કરેલ. આ આયોજનમાં મુખ્ય પ્રવક્તા તરીકે વેરાવલવાળા શહેઝાદીએ મૌલા અલી ઓલાદે ગૌસે આઝમ દસ્તગીર સૈયદા ઝવેરિયામાં મોઇનુદ્દીન કાદરી એ તેમના નુરાની અંદાજમાં તકરીર ફરમા ફરમાવી યાદે કરબલા ઝીમત ફરમાવી હતી. તેમની સાથે ગુલામે મૌલા અલી, ગુલામે ગૌસે આઝમ દસ્તગીર, અશમા આપા, આરીફભાઈ મંસૂરી પણ બયાન કરેલ હતો.
Report by Rajkot bureau.